જનકભાઈ ત્રિવેદી નિબંધ સ્પર્ધા પુરસ્કાર સમારંભમાં આપ સૌ આમંત્રિતોનું સ્વાગત.
પ્રોગ્રામ ચાલુ થઈ ગયો.
આપણા સૌના વડીલ વરિષ્ઠ સાહિત્યકાર, સાહિત્ય જગતનો શ્રેષ્ઠ પુરસ્કાર તેવો જ્ઞાનપીઠ પુરસ્કૃત પ્રથમ ગુજરાતી લેખક તથા પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત શ્રી રઘુવીર ચૌધરી, આપણા સૌના રઘુવીર દાદા અહીં ઉપસ્થિત છે, તે આપણું સૌભાગ્ય. સાથે ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ શ્રી, ઉત્તમ વાર્તાકાર, કવિ, નિબંધકાર અને શબ્દસૃષ્ટિના માજી સંપાદક તેવા શ્રી હર્ષદ ત્રિવેદી, ગુજરાતી ટૂંકી વાર્તામાં શ્રેષ્ઠ વાર્તાકારોમાંના એક, રિટાયર્ડ એડિશનલ કલેક્ટર, પરબ સામયિકના સંપાદક તથા આધુનિક કલમને પ્રોત્સાહન આપવા શરૂ કરવામાં આવેલ એવું સામયિક એતદમાં ગદ્યનું વર્ષો સુધી સંપાદિત સંપાદકીય દાયિત્વ જેમણે વહન કર્યું તેવા કિરીટ દુધાત. શ્રી ઉમિયા આર્ટ્સ કોલેજ અમદાવાદમાં ગુજરાતી વિષયના પ્રાધ્યાપક તથા આ સ્પર્ધાના આ સ્પર્ધાના નિર્ણાયક ડોક્ટર અજય રાવલ, આપ સૌનું આ તકે સ્વાગત કરીએ. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી રઘુવીર ચૌધરી, અતિથિ વિશેષ શ્રી હર્ષદ ત્રિવેદી, શ્રી કિરીટ દુધાત તથા આ સ્પર્ધાના નિર્ણાયક ડોક્ટર અજય રાવલ, આપ સર્વને મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરવા અરજ છે. Please come on stage sir. દાદા આવો.
હલો, જલ્દી કરજો.
જોજો.
આભાર. નિબંધ શું છે એ વાત મને સતત અંદર અંદર ક્યાંક ક્યાંક ફીલ થયા કરતી હોય છે. આ નિબંધ સ્પર્ધામાં પણ મારી બહુ ઈચ્છા હતી કે હું લખું. છેલ્લા દિવસ સુધી મથામણ કરી, લખ્યું પણ ઘણું બધું, પણ મોકલ્યું નહીં. પણ એક વસ્તુ બહુ સારી બની કે એ નિમિત્તે મેં નિબંધ વાંચવાના અને એ વિશે ઘણું બધું વાંચવાનું મેં શરૂ કર્યું. એમાંથી અમુક ફ્રેગમેન્ટ્સ, કોટ્સ એ મેં થોડા તારવ્યા છે. વચ્ચે વચ્ચે થોડું મને એવું થાય કે આપણે નિબંધ શું છે એની મેં જે કંઈ પણ મથામણ કરી છે, જે કંઈ સમજ મેળવી છે, એની પણ વાત હું તમારી સાથે કરતી હોઉં. એટલે એક સરસ મજાની વાત જે મને સ્પર્શી હતી, આપણા નાનકડા હૈયામાંથી જે છલકાઈ જાય તેને આપણે બીજા કોઈ અનુકૂળ હૈયામાં સંગ્રહી રાખવા ઈચ્છીએ.
આ બે હૈયા સિવાય ત્રીજું કોઈ એ વાત જાણે નહીં, માટે એ વાત છેક કર્ણમૂળ પાસે જઈને કહીએ ને ત્યારે કર્ણમૂળ જે રતાશ પકડે તેનો રંગ પણ પેલી વાતમાં પડે. સુરેશ જોશીએ આ વાત જનાંતિકેમાં કરી છે. આ વાતને કોઈ પર્ટિક્યુલર ટેગ નથી આપ્યું કે it is about નિબંધ, it is about some particular writing. આને તમે ગમે એ સંદર્ભમાં લઈ શકો, પણ મને એવું લાગે કે આને જો નિબંધના સંદર્ભમાં લઈએ તો પણ કેટલી સરસ વાત છે કે કોઈના કર્ણમૂળ પાસે જઈ અને તમે જ્યારે કે કોઈ વાત કરો છો, કેટલી અંગત વાત, અને એ જ્યારે તમે લેખનમાં મૂકો છો, આ પ્રકારને આપણે નિબંધ ગણીએ. અને એવા નિબંધની વાત ગયા વર્ષે પણ આ નિમિત્તે થઈ અને આ વર્ષે પણ થઈ છે, તો આભાર ધર્મેન્દ્રભાઈ ત્રિવેદીનો કે એમણે આ સરસ મજાનું આયોજન ગોઠવ્યું છે. આમ તો આપ સર્વેની ઉપસ્થિતિ એટલે ગુજરાતી સાહિત્ય અને આ ક્ષણે આ સમારંભ પણ ઝળહળ છે. આજ આપણું દીપ પ્રાગટ્ય કહેવાય ને, એટલે એની જરૂર નહીં પડે. આપ સૌનું પુસ્તક થકી સ્વાગત શૈલી જાની કરશે. શૈલીબેન આવો, સૌ મંચસ્થ મહેમાનોનું પુસ્તકથી સ્વાગત કરો.
બહુ દૂર હા, તમે સંજય અને કંદર્પ.
જાણી જોઈને દૂર ગયા છીએ.
ના, એવું
Thank you.
ભલે.
તમે આગળથી આપો એટલે તમારો ફોટો સારો આવે.
ફોટો પણ બરાબર આવે. આભાર શૈલીબેન, આભાર મનીષભાઈ. મેં કહ્યું એમ કે વચ્ચે થોડી વાત નિબંધની પણ કરીએ, એટલે પેલો જે પ્રશ્ન હતો ને કે નિબંધ એટલે શું, તો એનો જવાબ આ રીતે પણ મને મળ્યો કે નિબંધ લખવો એટલે અરવલ્લીની વિશાળ શિલામાં અરવલ્લીની વિશાળ શિલાના પેટમાંથી પાણી કાઢવું. નીકળી આવે તો સહજ નીકળી આવે, ન નીકળે તો વર્ષોના વાણા વાય, પણ આયશપૂર્વક કશું જ ન થઈ શકે. આવી વાત કરી કિશોરસિંહ સોલંકીએ. અને આનાથી મને પણ એક આ આ બધી વાત જેમ જેમ હું વાંચતી ગઈ મને એક વેલિડેશન પણ મળતું ગયું કે હા બરાબર છે, ચલો એક વર્ષ હજુ ભલે કદાચ વાર લાગે લખતા, પણ આપણું કંડાર કામ તો આ રીતે થઈ રહ્યું છે.
હવે વધુ સમય હું નહીં લઉં. ધર્મેન્દ્રભાઈ ત્રિવેદી, આપણે સૌ તેમના વિશે જાણીએ છીએ. જો કે અહીં બિરાજેલ કોઈ પણ વિશિષ્ટ પરિચયના મોહતાજ નથી, જે આપણને ખબર છે. પણ સીધા જ ધર્મેન્દ્રભાઈ ત્રિવેદીને આ ડાયસ પર બોલાવી અને બે વર્ષ દરમિયાન જે કાંઈ પણ એમને અનુભવ્યું છે ડ્યુરિંગ this journey, કે નિબંધનમાં સ્પર્ધા શરૂ કરવાથી પછી નિબંધો આવે, એનું સંકલન થાય, ઘણી બધી વાત, ઘણી બધી પ્રોસેસમાંથી એ પાસ આઉટ થાય, તો એ વિશે ધર્મેન્દ્રભાઈ, હું આપને અરજ કરું કે આપ અહીં આવો ડાયસ પર અને આપની જે કાંઈ પણ અનુભૂતિ છે અમારા બધા સાથે વહેંચો. આવો.
આપ સૌને શુભ સંધ્યા, બધાને આવકારું છું. રઘુવીર ચૌધરી સાહેબ, હર્ષદભાઈ ત્રિવેદી, અજયભાઈ અને કિરીટભાઈ, જયદેવ કાકા અને બધા કેટલા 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 નામ બોલવા બધા ઘરના જ છે આમ તો, પણ બધાને આવકારું છું. આજનો કાર્યક્રમ ગયા કાર્યક્રમ કરતાં થોડો અલગ છે. ગયા વખતે આપણે જ્યારે નિબંધનનું પહેલું પ્રથમ પુસ્તક આપણે વિમોચન કર્યું એ છેક જૂનમાં થયું હતું, જૂન મહિનામાં. પ્રથમ સ્પર્ધાનો એટલે સ્પર્ધાનો પ્રથમ મણકો એટલે પ્રથમ કાર્ય પ્રથમ સ્પર્ધા યોજાય તો એના આવ્યા પછી અમે પુસ્તક બનાવવાનું વિચાર્યું. મનીષભાઈની જ પહેલ હતી કે આપણે પુસ્તક કરીએ, અને આ વર્ષે અમે થોડા એડવાન્સમાં ચાલ્યા કે એ પણ એક પ્રોસેસનો ભાગ છે. આમ તો બધાને ખબર છે કે આ નિબંધ સ્પર્ધા ક્યાંથી અને કેવી રીતે આવી, છતાંય ટૂંકમાં કહું તો મારા ફાધર જનકભાઈની ઈચ્છા હતી કે વાર્તા સ્પર્ધા કરવી, એક વાર્તા સ્પર્ધા એવી કરવી કે એમના જે ઘણા બધા વાર્તા સ્પર્ધામાં શરૂઆતના તબક્કે ભાગ લીધાના જે અનુભવો હતા એ અનુભવોના આધારે એમણે એવું નક્કી કર્યું કે ભાઈ મારે માત્ર યુવાનો માટે કરવી છે અને ફટાફટ કામ થાય એવા પ્રકારની સ્પર્ધા કરવી છે. અને હું પણ એ જ વિચારતો હતો કે હવે જનકભાઈ તો નથી તો હું પણ એક વાર્તા સ્પર્ધા કરું. અને એમાંથી એક ચર્ચાઓમાં અને ક્યાંકથી વાતો મનમાં વાતો આવી હોય, કોઈકના સજેશન હોય, કોઈ પ્રશ્ન પૂછ્યા હોય, એમાંથી વાત નીકળી કે જનકભાઈની લાસ્ટ ગાળાની એટલે છેલ્લા અંતિમ ગાળાના જે કંઈ લખાણો હતા એ મોટા ભાગના નિબંધો જ હતા. અને એ વાર્તાકાર તરીકે જેટલા સ્થાપિત થયા એટલા જ સરસ રીતે સ્થાપિત એક નિબંધકાર તરીકે પણ થયા છે. તો નિબંધની સ્પર્ધા ક્યાં થાય છે અને નિબંધની સ્પર્ધા કરીને કરવાનું શું? તો એ કે નિબંધની નિબંધ લેખનની અંદર આજે યુવાનો એકદમ કાં તો વાર્તા, નવલકથા અથવા તો અન્ય કોઈ લખાણો પાછળ ગઝલ, ગીત એના પર છે, તો એ નિબંધ તરફ ઢળે.
હમણાં જ એટલે આ બધી વાતોમાંથી આ નિબંધ સ્પર્ધા, વાર્તા સ્પર્ધાને બદલે મેં વિચાર્યું કે નિબંધ સ્પર્ધા કરીએ. ગયા વર્ષે કર્યું, સરસ પ્રતિસાદ મળ્યો, પુસ્તક પણ થયું અને આ વર્ષે તો કદાચ ડબલ પ્રતિસાદ મળ્યો. ગયા વર્ષે પ્રથમ વર્ષે અમને ત્રેવીસ નિબંધો મળેલા અને એમાંથી અજયભાઈએ તારવી આપ્યા તેર નિબંધો, એક વિજેતા સહિત. આ વર્ષે અમને સુડતાલીસ નિબંધ મળ્યા, એટલે બમણા કરતા એક વધારે. અમારે સૌરાષ્ટ્રમાં એમ કે લટકાનો, તો એક લટકાનો એક નિબંધ અમને વધારે પણ મળ્યો. અને એમાંથી અજયભાઈએ મથામણ આખો મહિનો ખૂબ મહેનતથી કામ કરી અને વીસ નિબંધો તારવ્યા, જેમાંથી એક નિબંધ વિજેતા છે. તો આ આખી મથામણના અંતે આ વખતે અમને એવું નક્કી કર્યું છે, આ વખતે સજેશન હતું મનીષભાઈનું કે ધર્મેન્દ્રભાઈ આપણે નાનકડો એવો કાર્યક્રમ જો કરીએ તો પુસ્તક પણ એમાં કેમ વિમોચન ના કરીએ. હવે જોવા જેવી વાત છે કે સોનાની ખાણ ઉપર હું જ બેઠો હતો, પણ મને ખ્યાલ નહોતો. એમણે મને કીધું કે આપણી પાસે સોફ્ટ કોપી તો આપણે ફરજિયાત લઈએ છીએ, સોફ્ટ કોપી તો રેડી છે, તો ચાલો બુક ફોર્મેટમાં તૈયાર કરી દઈએ. અને એ રીતે અમે એડવાન્સમાં બુક ફોર્મેટ સુડતાલીસે સુડતાલીસ નિબંધનું કરી દીધું. અને એ સુડતાલીસ નિબંધોનું સોફ્ટ કોપી હતી ને અજયભાઈએ જ્યારે નિર્ણય આપ્યો ત્યારે બાકીના બધા કાઢી અને વીસના અમે પુસ્તક સ્વરૂપે આગળ વધ્યા, બુક વગેરે વગેરે બધું. બંને બંને સ્પર્ધાની અંદર સારા નરસા, કડવા, મીઠા બધા પ્રકારના અનુભવો થયા અને એની મજા છે. એક મિત્રએ શેર કરું તો, એટલે અજાણી વ્યક્તિ છે, એણે મને એન્ટ્રી મોકલી. આપણી ફરજ છે, ફરજિયાત છે કે ભાઈ તમે હાર્ડ કોપી મોકલો તો ભલે મોકલો, પણ સોફ્ટ કોપી ફરજિયાત છે ટાઈપ કરેલી વર્ડ ફોર્મેટમાં. એમણે એક છાપાનું ઝેરોક્સ કરીને મને મોકલી આપ્યું કે આને મારી એન્ટ્રી તરીકે ગણવી. એટલે મેં એવું કીધું કે ભાઈ આપણી શરતમાં એવું છે, એમને ફોન કરીને કીધું કે આપણી શરતમાં એવું છે કે ક્યાંય છપાઈ ગઈ હોય તો આપણે નથી લેતા. તો કે આ નથી છપાઈ, મેં જ લખેલી છે. પણ મેં કીધું આ તો છાપાની ઝેરોક્સ છે, તો કે તો આપણે કેન્સલ રાખો. એકદમ સરળતાથી. એટલી આવી આવી શુદ્ધ સાહિત્યિક પ્રકારની પ્રવૃત્તિમાં પણ માણસો હિંમતભેર નાખી દે છે. હવે આ બધું વાત તો ચાલ્યા કરશે, પણ આજે આ પ્રસંગે મારી દીકરી યુકે છે, તો એણે પણ એક નાનકડો મેસેજ મોકલ્યો છે અડધી એક મિનિટનો. તો હું એવું ઈચ્છું કે તમને બધાને સંભળાવું.
તમે વાંચો.
હા, બોલીને મોકલ્યું છે, પણ કઈ નહીં, એવું કે છે કે
શિલ્પાના મોબાઈલમાં.
ના, પણ એ મૂળ આમાં સંભળાવવાનો પ્રશ્ન છે કે હું હા એના અવાજમાં સંભળાવવાનું હતું, પણ હવે આમાં ખબર નહીં સમહાવ કંઈક માઇકમાંથી જતું નથી.
એણે વિજેતા ધ્વનિબેનને અને બાકીના ઓગણીસો ઓગણીસ નિબંધકારોને ખૂબ શુભેચ્છા પાઠવી છે. અને એણે ખાસ તો એવું લખવું કહ્યું છે કે રઘુવીર દાદા, હર્ષદ દાદા, અજયભાઈ અને કિરીટ દાદા આ બધાએ મારા પપ્પાના કાર્યક્રમમાં આવી અને મારા પપ્પાનો જે પ્રોત્સાહન એટલે ઉત્સાહ વધાર્યો છે એ બદલ હું બધાને પગે લાગુ છું, વંદન કરું છું. એવો દીકરીનો મેસેજ યુકેથી છે. તો નિબંધનની જે બધી પ્રક્રિયાઓ છે તો આજે આપણે આજે સાથે સાથે આ પણ કરી રહ્યા છીએ. હવે મારે બહુ ખાસ કંઈ વાત કરવાની નથી, કાર્યક્રમ એની રીતે જ આપણે આગળ વધવા દઈએ. મારો નિબંધન અને સ્પર્ધાની અંદર જે રોલ છે એ મને ઘણા કહે છે કે તમે બહુ સારું કર્યું. હું તો બ્રિજ છું, તમે બધાએ લખ્યું, અજયભાઈએ કામ કર્યું અને આવ્યું છે, હું વચ્ચે એક જોડાણ તરીકે કામ કરી રહ્યો છું, એટલે મને thank you નહીં કહો તો પણ ચાલશે. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you.